ગઢડાના મેઘવડિયા ગામના ગ્રામજનો પરિવાર સાથે મામલતદાર કચેરી સામે બેઠા ઉપવાસ પર. મેઘવડિયા ગામે કેટલાક લોકો દ્વારા સાતેક વીઘા સરકારી જમીનમાં મકાનો, વાડાઓ બનાવી કર્યું છે દબાણ. મેઘવડિયાના ગ્રામજનો દ્વારા અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં બેઠા ઉપવાસ પર. મેઘવડિયા ગામે થયેલા દબાણો જ્યાં સુધી તંત્ર દ્વારા દૂર કરવામાં નહીં આવે ત્યાં સુધી ઉપવાસ પર બેસવાનો ગ્રામજનોએ કર્યો નિર્ણય.
શું નામ તમારું?
ગળથરા રાહુલ, મેઘવડિયાથી.
ક્યાંથી આવો છો? મોટી સંખ્યામાં બહેનો સહિત તમે આજે મામલતદાર ઓફિસે આવ્યો છો, શું પ્રશ્ન શું છે?
અમારો પ્રશ્ન એ છે કે મેઘવડિયા ગામમાં જે દબાણ હટાવવા દૂર પ્રશ્ન કરવામાં આવ્યો છે, ત્યાં બધા ભાઈઓ બહેનોને અમે લઈને આવ્યા છીએ કે અમે ઘણી વાત અરજી અને રજૂઆત કરવામાં આવી, તે છતાં કોઈ એનો કોઈ પણ પ્રકારનો નિકાલ કરવામાં આવ્યો નથી. હજી એમનામ જ બધું ચાલી રહ્યું છે.
શું માંગ શું તમારી?
અમારી માંગ છે એ છે કે દબાણ હટાવો, એમ દૂર કરો.
તમે આજે ઉપવાસ ઉપર બેઠા છો, ક્યાં સુધી બેસો?
આ બધા જ્યાં સુધી અમારા પ્રશ્નનો હલ ન થાય ત્યાં સુધી અમે બેસશું.
શું નામ તમારું?
ગળથરા અજયભાઈ ધીરુભાઈ, ગામ મેઘવડિયા.
કયું ગામ? મોટી સંખ્યામાં આજે અહીંયા તમે ઉપવાસ ઉપર બેઠા છો, શું પ્રશ્ન શું છે?
અરજદાર હું પોતે છું. અમારા ગામની ખડાવાડ છે ને દૂર કરવાની છે.
એટલે કેવા પ્રકારનું દબાણ અંદર થયું છે?
પૂરેપૂરો સર્વે નંબર બ્લોક થઈ ગયેલો છે.
કેવા પ્રકારનું દબાણ કર્યું છે?
મકાન કરી વાળા છે ગેરકાયદેસર.
તો અગાઉ તમે આમ રજૂઆતો કરેલી?
રજૂઆત ચાર પાંચ વાર કરી છે, લેખિતમાં મૌખિતમાં બધી રીતે રજૂઆત કરી છે, કોઈ આનું હાથ ધરતું નથી.
તો હવે ક્યાં સુધી માંગ શું તમારી આમ?
જ્યાં જ્યાં અમને જવાબ ન આપે, દબાણ દૂર ન કરે, જ્યાં જ્યાં બેસીશું.